મિત્રો, અમદાવાદ પ્લેન ક્રેશ પછી વિજય રૂપાણીના પુત્ર અને પુત્રવધુ ગાંધીનગર આવી પહોંચ્યા અને આજે થશે રાજકોટમાં પૂર્વ સીએમના અંતિમ સંસ્કાર. હવે તમને બધા લોકોને ખબર છે ભાઈ કે અમદાવાદની અંદર જે વિમાન દુર્ઘટના ઘટી, એ વિમાન દુર્ઘટનામાં લગભગ 200થી પણ વધારે લોકો મુસાફર હતા. એટલું જ નહીં, પરંતુ એમાંથી એક ચહેરો એ સીએમનો પણ હતો. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધનના સમાચાર બાદ રાજકીય શોકનો માહોલ જોવા મળી રહ્યો હતો. ત્યારે આજે વહેલી સવારે જ વિજય રૂપાણીનો પુત્ર Rishabh Rupani Gandhinagar પહોંચ્યો. જી બિલકુલ, વિજયભાઈ રૂપાણીનો પુત્ર કે આજે તે વહેલી સવારે જ ગાંધીનગર પહોંચી ગયો. ઉલ્લેખનીય છે કે અંજલિબેન રૂપાણી શુક્રવારે એટલે કે 13 જૂને લંડનથી સ્પેશિયલ ચાર્ટર્ડ પ્લેન મારફતે અમદાવાદ પહોંચ્યા હતા. એટલે કે જ્યારે વિજયભાઈ રૂપાણી હતા એ મળવા માટે જઈ રહ્યા હતા પોતાના પરિવાર માટે, પોતાના દીકરીને, પરંતુ અચાનક જે પ્લેન ક્રેશ થયું મેઘાણીનગર વિસ્તારમાં, ત્યાં લગભગ આ પ્લેન ક્રેશ થયું અને ત્યાં અફરાતફરીનો માહોલ જોવા મળી ગયો. સિવિલ હોસ્પિટલમાં એ જે જ્યાં જુઓ ત્યાં ડેડ બોડીઝ જોવા મળી રહી અને એવાની વચ્ચે જ્યારે અંજલિબેનને ખબર પડી કે પોતાનો પતિ આ દુનિયાની અંદર નથી રહ્યા, ત્યારે બીજે જ દિવસે તરત જ 13 જૂનના દિવસે એટલે શુક્રવારના દિવસે તે તરત જ આવી પહોંચ્યા લંડનથી સ્પેશિયલ અમદાવાદ. જ્યારે Rishabh Rupani 14 તારીખના દિવસે વહેલી સવારે અમેરિકાથી ગાંધીનગર પહોંચ્યા. જ્યારે મિત્રો એમનો દીકરો એ અમેરિકાની અંદર રહે છે, જ્યારે અંજલિબેન એ લંડનની અંદર રહે છે. જ્યારે ખબર પડી કે પોતાના પિતાનું અવસાન થયું, પોતાના પતિનું અવસાન થયું, ત્યારબાદ તરત જ પોતાનો દીકરો Rishabh અને પોતાની પત્ની અંજલિબેન કે તે તરત જ આવી પહોંચ્યા અમદાવાદની અંદર. ઋષિકેશ પટેલ, પુરુષોત્તમ રૂપાલા સહિતના ભાજપના રાજકીય નેતાઓ અને સગા સંબંધીઓ ગાંધીનગર ખાતે આવેલા તેમના બંગલે પહોંચી રહ્યા હતા. જી બિલકુલ, વાત કરવામાં આવે તો મોદી સાહેબે તમને ખબર હશે કે જ્યારે દુર્ઘટના બની ત્યારે બીજે જ દિવસે મોદી સાહેબ અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં જે એક માણસ બચી ગયો હતો એ માણસના સમાચાર લીધા, બીજા જેટલા પણ લોકો ઘાયલ થયા એમના પણ સમાચાર લીધા અને સમાચાર લીધા પછી મુખ્ય જે વડાપ્રધાન છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ કે તરત જ ગયા હતા વિજય રૂપાણીના ઘરે. વિજય રૂપાણીના પત્નીને મળ્યા, ત્યાં બેઠા, ત્યાં રડી પડ્યા. આ અત્યારે જાણવા મળી રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ મોદીજી સિવાય જે ભૂપેન્દ્રભાઈ પટેલ, પરસોત્તમ રૂપાલા, અમિત શાહ, આ ઉપરાંત મોટા મોટા ભાજપના નેતાઓ એ તરત જ પહોંચી ચૂક્યા હતા વિજય રૂપાણીના ઘરે. ત્યારે દિવંગત વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર રાજકોટમાં કરવામાં આવશે. જે બિલકુલ માહિતી મળી રહી છે તે મુજબ આજે રાજકોટની અંદર વિજયભાઈ રૂપાણીના અંતિમ સંસ્કાર થશે. ગઈકાલે એટલે કે શનિવારે પણ ખાનગી અને પ્રાથમિક શાળાઓમાં જે શૈક્ષણિક કાર્ય હતું એ શૈક્ષણિક કાર્ય બંધ રાખવામાં આવ્યું હતું. કેમ કે સાહેબ અંતિમ યાત્રા નીકળવાની હતી, જે અંતિમ યાત્રા આજે નીકળશે.